સરદાર પટેલ રાષ્ટ્રીય એકતા પુરસ્કાર બે હજાર ચોવીસ અન્વયે ઓનલાઈન પોર્ટલ પર નામાંકન ભલામણની અરજી કરવા અનુરોધ કરવામાં આવ્યો. ભારત સરકાર શ્રી દ્વારા સંસ્થાપિત સરદાર પટેલ રાષ્ટ્રીય એકતા પુરસ્કાર બે હજાર ચોવીસ તારીખ એકત્રીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એનાયત કરવામાં આવનાર છે. ભારતના નાગરિકો, સંસ્થાઓ દ્વારા રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવેલા નોંધપાત્ર યોગદાનને સન્માન કરવા માટે પુરસ્કાર પ્રદાન કરવામાં આવે છે. ત્યારે સરદાર પટેલ રાષ્ટ્રીય એકતા પુરસ્કાર બે હજાર ચોવીસ માટે ભરૂચ જિલ્લામાં પાત્રતા ધરાવતા હોય તેવા વ્યક્તિ, સંસ્થાઓ, સંગઠનને પુરસ્કાર પ્રદાન કરવા માટે નામાંકન ભલામણ માત્ર online portal W W award dot government dot in ઉપર ઉપલબ્ધ નિયત નમૂનામાં તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવનાર છે. પુરસ્કાર માટે પાત્રતા ધરાવતા હોય તેવા વ્યક્તિ, સંસ્થા, સંગઠનો દ્વારા તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન પોર્ટલ પર નિયત નમૂના અચૂક નામાંકન કરવા અનુરોધ કરાયો છે તેમ એક્સ્ટ્રા ચિટનીસ ટુ કલેક્ટર દ્વારા મળેલી એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.